જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Hyundai i20 sport car વેચવાની છે. તમે વિડીયોની અંદર ગાડી જોઈ રહ્યા છો, એકદમ કંપની કલરની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડી વિશેની બધી જ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. યાર, તમે વિડીયો જોવો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Hyundai i20 મોડલની વાત કરું તો 2016ના મોડલની આ ગાડી છે. ઓનર 5 ઓનરની આ ગાડી છે. ડીઝલ ગાડી છે. ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. ફૂલ ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. 1,03,000 કિલોમીટર આ ગાડી ચાલેલી છે. ગાડીના કિંમત વિશે તમને જણાવવું તો 4,50,000 આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ ગાડીનો વીમો હજી શરૂ છે એવું ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર નિકાવા આનંદપર જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 90167 96785, આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી વિશેની વિગત આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ગાડી ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે. સાચવેલી ગાડી છે. કંપની કલરની અંદર ગાડી જોવા મળશે. ટાયર પણ સારા છે. ક્યાંય પણ તમને ફોલ્ટ જોવા નહીં.